રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મુશળધાર વરસાદ ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈને વાહન વ્યવહાર ખોરવાયો છે ઉપલેટા ઈસરા ગઠડા લાડ મચીઠી ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ ભારે મેઘ ખાંગા થયા છે વહેલી સવારેથી જ સમગ્ર તાલુકામાં બે થી બાર ઇંચ જેટલો મુશળધાર વરસાદ વરસ્યો છે ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા ઉપલેટાની ડીજી કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘુસી જતા વિદ્યાર્થીઓ પરેશાન ઉપલેટા તાલુકાના લાડ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો છે તેમજ સિઝનનો પણ સૌથી વધુ પચાસ ઇંચ ઉપર વરસાદ લાઠગામનો નોંધાયો છે સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતા લાડગામે દુકાનોમાં પાણી ખુસ્તા જળબંબાર જેવી સ્થિતિ સર્જાઈ છે